નમસ્કાર દર્શકો, હું તૃપ્તિ વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh ઉપર. આજનો આપણો વિષય છે શ્રી એકલિંગજી દાદાનો પાટોત્સવ અને ભંડાર, વર્ષ બે હજાર ચોવીસ અને વિક્રમ સંવત બે હજાર એંસી. જય એકલિંગજી મિત્રો, સહર્ષ જણાવતા આનંદ થાય છે કે શ્રી ભટ્ટમેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ મુંબઈ દ્વારા આપણા ઈષ્ટદેવ શ્રી એકલિંગજી દાદાનો પાટોત્સવ એટલે શ્રી હોમાત્મક લઘુરુદ્રનો યજ્ઞ અને ભંડારાનું આયોજન થયું છે અને તેની વિગત આ પ્રમાણે છે. તારીખ સાત ચાર બે હજાર ચોવીસને રવિવારે વિક્રમ સંવત બે હજાર એંસી ફાગણ વદ ચૌદસના રોજ શ્રી મુદ્રુણેશ્વર મહાદેવ મંદિર, આનંદનગર, દહીસર, મુંબઈ ખાતે કરવામાં આવેલું છે. આ આયોજનની સૂચિ આ પ્રમાણે છે. સવારે સવા આઠ વાગે યજ્ઞનો શુભારંભ થશે અને ત્યારબાદ મધ્યાહન ફરાહળ બપોરે એક વાગે લેવામાં આવશે. મહાયજ્ઞની પૂર્ણાહુતિ સાંજે સાડા પાંચ વાગે હશે અને છ વાગે સાંજે તેની મહાઆરતી હશે અને ત્યારબાદ દરેક યજમાનો માટે નિઃશુલ્ક મહાપ્રસાદ સાંજે સાત વાગે રહેશે. શ્રી ભટ્ટમેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ મુંબઈ આપને આ સંદેશ પાઠવી રહ્યું છે કે આ શુભ સંકલ્પની પરિપૂર્ણતા માટે આપ સર્વે તન, મન અને ધનથી સહકાર આપો. શ્રી હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ માટે આ પ્રમાણેની સેવા ન્યોછાવર કરવામાં આવેલ છે. યજ્ઞના મુખ્ય યજમાન પચીસ હજાર એક રૂપિયા વહેલો તે પહેલોના ધોરણે મુખ્ય યજમાન બનવાનો લાભ વધુમાં વધુ બે સભ્યોને આપવામાં આવશે. મહાપ્રસાદનું બ્રહ્મભોજનના યજમાન પંદર હજાર એક રૂપિયા રહેશે. યજ્ઞ પૂજાના યજમાન બે હજાર પાંચસો એક રૂપિયા રહેશે. પચીસ યજમાનોને વહેલા તે પહેલા ધોરણે સ્થાન આપવામાં આવશે. તે સિવાય ફરાળના યજમાન દસ હજાર એક રૂપિયા, ચા કોફીના દાતા પાંચ હજાર એક રૂપિયા, કુંડના યજમાન પાંચ હજાર એક રૂપિયા, હવન સામગ્રીના યજમાન ચાર હજાર એક રૂપિયા, ફૂલહારના દાતા ત્રણ હજાર એક રૂપિયા, શુભેચ્છક બેનરના દાતા એક હજાર પાંચસો એક રૂપિયા. ઉપરોક્ત જણાવેલી વિવિધ પ્રકારની સેવા સિવાય પણ પોતાની ઈચ્છા અનુસાર અનુદાન આપી શકાય છે. દરેક જ્ઞાતિજનોને આ યજ્ઞમાં યજમાન બની આત્માનું કલ્યાણ કરવા તથા પાવન નિઃશુલ્ક પ્રસાદ લેવા માટે ભાવભર્યું આમંત્રણ છે.
આપ સૌને આ તક સાધી લઈ પોતાની ઈચ્છા અનુસાર સેવા નોંધાવી એકલિંગજી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અનુરોધ છે. અને આપનું અનુદાન મંડળના નીચે મુજબના જણાવેલા બેંક ખાતામાં ઓનલાઈન અથવા તો ચેકથી જમા કરી તેની વિગત અથવા કોપી ખજાનચી શ્રી પિનાકિનભાઈ ડી ભટ્ટને WhatsApp number nine seven zero two zero two five two three seven WhatsApp number nine seven zero two zero two five two three seven ઉપર મોકલી આપો અને તેની સાથે જ તમારું નામ નોંધાવો, જેથી તે પ્રમાણેની રસીદ પણ બનાવી શકાય. બેંકની ડિટેલ આ પ્રમાણે છે. શ્રી ભટ્ટમેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ, Mumbai, Punjab National Bank, S V Road branch, Borivali West અને સેવિંગ અકાઉન્ટ નંબર છે zero two eight seven two zero one double zero three four zero three zero. I F S C code અથવા એનઈએફટી છે P U N B zero zero two eight seven one zero. Mumbai, Thane, પાલઘરમાં વસતા તમામ ભટમેવાડા બ્રાહ્મણ સમાજના સભ્યોને ભાવપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવે છે આ વિડીયો દ્વારા અને નિમંત્રક છે શ્રી ભટમેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ, મુંબઈ. આ વિડીયોને આપ સર્વ ભટમેવાડા જ્ઞાતિના દર્શકોને અથવા તમારા સગાવાલાઓને, સ્નેહીજનોને શેર કરવાનું બિલકુલ પણ ચૂકતા નહીં, જેથી આ અમૂલ્ય લાભો તેમને પણ મળે. તો ડેટ નોંધી લેજો, દિવસ નોંધી લેજો.
આપણે સૌ ફરી મળીશું. જય એકલિંગજી.